Audio Jungle.
આગામી લોકસભા ચૂંટણી માટે મહારાષ્ટ્રમાં વિપક્ષી ગઠબંધન મહાવિકાસ અઘાડી વચ્ચે બેઠકોની વહેંચણીને લઈને બેઠક યોજાઈ હતી. બાબા સાહેબ આંબેડકરના પૌત્ર અને વંચિત બહુજન અઘાડીના વડા પ્રકાશ આંબેડકરે પણ આ બેઠકમાં ભાગ લીધો હતો. બેઠક બાદ પ્રકાશ આંબેડકરે મીડિયાને સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે આ બેઠકમાં એ સુનિશ્ચિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે કે મહાવિકાસ અઘાડી રાષ્ટ્રીય સ્તરે રચાયેલી વિપક્ષી પાર્ટીઓના ગઠબંધન ભારતની જેમ સમાપ્ત ન થાય. આંબેડકરે કહ્યું કે મારા મત મુજબ વિપક્ષી ગઠબંધન ઇન્ડિયા હવે અસ્તિત્વમાં નથી. ભીમરાવ આંબેડકરના પૌત્ર પ્રકાશ આંબેડકરે લાંબા સમયથી મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડી અને ઇન્ડિયામાં તેમની પાર્ટીનો સમાવેશ કરવા માટે આગ્રહ કરી રહ્યા છે, પરંતુ તેમના સમાવેશ પહેલા જ ઇન્ડિયાનું ગઠબંધન લગભગ મૃતપ્રાય થઈ ગયું છે. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી સીટોની વહેંચણી પર મતભેદને લઈ અલગ અલગ માર્ગો પર જઈ રહ્યા છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અલગ અલગ ગયા છે. મહારાષ્ટ્રમાં આવું ન થવું જોઈએ. તો હાલ માટે આટલું જ રાખીએ છીએ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.